ગુજરાતમાં જે બોટાદની અંદર કડદાકાંડ ચાલી રહ્યો છે વર્ષોથી, એને જ નાબૂદ કરવા માટે રાજુ કરપડા દ્વારા છેલ્લા ઘણા સમયથી બોટાદની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને આપણે ગઈકાલે જોયું હતું કે મહાપંચાયત થઈ હતી ને આજ મહાપંચાયતની અંદર માહોલ ગરમાયો હતો. પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને ખાસ કરીને ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. અને ઘણા બધા આપના નેતાઓ છે એ લોકો મહાપંચાયતમાં પહોંચે એની પહેલા જ તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી, અટકાયત કરી લેવામાં આવી હતી અને પોલીસ દ્વારા તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે તેવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. ત્યારે હવે અરવિંદ કેજરીવાલ દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં ઈસુદાન ગઢવીનો એક વિડીયો મૂકવામાં આવ્યો છે અને ખાસ કરીને એમાં પણ લખવામાં આવ્યું છે, "ये गुजरात में क्या हो रहा है? आम आदमी पार्टी के प्रदेश अध्यक्ष ईसुदान गढ़वी किसानों की सभा में हिस्सा लेने जा रहे थे और उन्हें रास्ते में पुलिस ने गिरफ्तार कर लिया। किसानों पर गुजरात में पूरा दमन का चक्र चल रहा है." એવી વાત ઈસુદાન ગઢવી દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને જે ઈસુદાન ગઢવી છે એમની અટકાયત કરવામાં આવી હતી, પોલીસ સાથેનું જે વર્તન ઝપાઝપી થઈ હતી એ જ વાતને લઈને અહીં અરવિંદ કેજરીવાલ દ્વારા લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં ખેડૂતો સાથે કેમ આવું થઈ થવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને જે રીતે સભા થવાની હતી એ સભામાં કેમ આપના નેતાઓને જવા નથી દેવામાં આવતા, એવી પણ વાત છે તે અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવી છે.